હાલો, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે મિત્ર. હમણાં તાજા સમાચાર મળ્યા ચોટીલાથી કે ચોટીલા આખું ફેમિલી સુરતથી મુકેશભાઈ તેમજ તેમની પત્ની તેમજ છોકરાઓ 5 વ્યક્તિ દર્શન કરવા આવ્યા, માતાજીના દર્શન કરવા આવેલા ચોટીલા મા ચામુંડ. તો મિત્ર, દર્શન કરી ને ઘરે જતા હતા. ઘરે જતા હતા ત્યાં હજી ચોટીલાથી 2 કિલોમીટર હાલ્યા હતા, એમને છાતીમાં દુખવા માંડ્યું. છાતીમાં દુખતા જ તાત્કાલિક એને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલા. હોસ્પિટલ ગયા એટલે ડૉક્ટરે કીધું કે ભાઈ, આ કેસ ફેલ થઈ ગયો છે, આ કેસ તો ફેલ થઈ ગયો છે. એટલે પરિવાર લોકો, છોકરાઓ રોવા માંડ્યા. મુકેશભાઈના ઘરવાળાએ કીધું કે હે માતાજી, અમે તો બા તારા દર્શન કરવા આવ્યા હતા, ખુશીથી દર્શન કરવા આવ્યા હતા, તો માતાજી કેમ મારા ધણીને આમ થયું? માતાજી, કાંઈ ભૂલ ચૂક થઈ તો માફ કરજો. મિત્ર, એ લોકો મૃત્યુ દેહ લાશ, મતલબ લાશ લઈ જતા હતા, ત્યાં જ મુકેશભાઈ અને પાછો ફરી જીવ આવી ગયો. કહેવાય છે કે મરેલો માણસ જીવતા થયા. આવી વાત આજે જાહેર થઈ છે. આ ઘટના છે 31/7/2024ની. આ વિડીયા પણ વાયરલ થયા છે. લોકસહાયક ન્યૂઝમાં પણ આપણે જાણ કરીએ છીએ કે આ માતાજીનો પરચો, ચોટીલામાંનો પરચો, કારણ કે મિત્ર, દેવી શક્તિ તો છે જ, દેવી શક્તિ છે જ, પણ કહેવાય ને શક્તિમાં તાકાત છે, મરેલાને પણ જીવતા શક્તિ કરી શકે. જય માતાજી. લોક સહાયક ન્યૂઝ.